નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદમાં જ ને હળવદમાંથી જ પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ કાંઠે. કેનાલ અત્યારે હાવ ખાલી છે, આમ તો જાહેરાતને કરવામાં આવી હતી. હવે ખાસ મિત્રો અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ ઉપર એટલા માટે, ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો એટલા માટે મળ્યા છીએ. ઘણા બધા ખેડૂત મિત્રોના પણ ફોનને આવતું હોય છે અને અમુક રાજકીય જે આગેવાનો છે ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે કે નર્મદા કેનાલમાં પાણી છોડવા માટે રાજ્ય સરકારમાં ધારાસભ્યને નામને રજૂઆતોને કરે છે, પરંતુ ખરેખર એ નેતાઓને બુદ્ધિ પહોંચવી જોઈએ, એને ભાન હોવી જોઈએ કે આપણે જે રજૂઆત કરી છે તો રજૂઆત કરી છે તો એ કેનાલમાં પાણી નીકળે એવું છે ખરું, એ કેનાલમાં પાણી છૂટે એવું છે ખરું? તો પછી નથી છૂટે એવું તો પછી તમે આવી બધી છે હાઇલાઇટ થવા માટે થઈ અને તમે માત્ર રજૂઆત કરો છો એવું થયું નક્કી. કારણ કે મિત્રો અત્યારે ખાસ એટલા માટે આપણને પણ આ પાંચ છ દિવસથી જોતા હતા, ઘણા બધા ખેડૂત મિત્રોના ફોનને આવતા હતા, એટલે મેં કીધું બધાને જવાબ દેવા કરતા એક જે છે આપણે ફેસબુક, યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળી અને જે કંઈ સત્ય હકીકત જે છે એ આપણા ખેડૂત સુધી પહોંચાડીએ, ખેડૂતોને માહિતીથી વાકેફ કરીએ કે ખરેખર પરિસ્થિતિ આવી છે ને હવે પછી આ નેતાઓ તમને એમ કહે કે અમે પાણી ચાલુ કરાવવાના છીએ તો કેવી રીતના ચાલુ થશે. એ ખેડૂતો વર્ષોથી ખેતી ક્ષેત્રે જોડાયેલા છે, ખેતી કરે છે, એટલે એમને ખબર પડશે કે ખરેખર પાણી મળશે કે નહીં. કારણ કે અત્યારે હવે જે છે ને મિત્રો એ વાવણીનો સમય જે છે એ ઘણા બધા વાઈ પણ દીધું છે. ઘણા બધા એવા છે અત્યારે કપાસને મગફળીને વાવવાનું છે. નર્મદા કેનાલ આધારિત જે કંઈ ખેડૂત મિત્રો ખેતી કરે છે તો એ રાહ જોઈને બેઠા છે કે આપણે વાવવું કે ન વાવવું, કારણ કે કેનાલમાં તો પાણી છે નહીં, કેનાલમાં તો પાણી છોડવામાં આવ્યું નથી. તો પછી વાઈને વાઈ દીધા પછી જે છે એ જો કેનાલમાં પાણી છોડવામાં ન આવે તો પછી પરિસ્થિતિ જે છે એ વધારે ગંભીર બનવાની, કારણ કે વાઈ દીધા પછી એની ઘણી બધો ખર્ચ થતો હોય ને એ ખર્ચ થયા પછી જો કેનાલમાં પાણી છોડવામાં ન આવ્યું તો પછી એ બધું બાતલ જવાનું છે, બધું બગડવાનું છે. એટલે ખાસ મિત્રો અત્યારે એટલા માટે આપણે મળ્યા છીએ. હળવદમાંથી મોરબી, માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચની ત્રણેય નર્મદા કેનાલો પસાર થાય છે. તો પછી માળિયા બ્રાન્ચની જે કંઈ મિત્રો નર્મદા કેનાલ છે તો એને પંદર છ લગી સાફ સફાઈ જે છે એ એને કોન્ટ્રાક્ટર જે છે મિત્રો એને તારીખ દેવામાં આવી છે કે પંદર છ સુધીમાં તમે કેનાલ જે છે એ સાફ કરી નાખો. ત્યાર પછી મિત્રો વાત કરીએ આપણે ધાંગધ્રા બ્રાન્ચના બ્રાન્ચની કેનાલની, તો ધાંગધ્રા બ્રાન્ચની કેનાલ આપણા હળવદમાંથી જે મિત્રો પસાર થાય છે, મોરબી ચોકડીથી થોડાક આગળ જઈએ એટલે ઉમરાણીયા પરિવારના સુરાપુરા દાદાનું ને એનું મંદિર છે, ત્યાં આગળ એક પુલ છે નાનો, એટલે આપણે એને પુલિયું કહી. હવે મોરબીનો હળવદથી મોરબીનો રોડ બની રહ્યો છે એટલે ત્યાં આગળ પુલિયાનું કામ ચાલુ છે. હવે પુલિયાનું કોન્ટ્રાક્ટર જે છે ને મિત્રો એ એવું કહી રહ્યો છે કે અમે નર્મદા નિગમ પાસે ત્રીસ છ સુધીની જે મુદત છે એ લીધી છે. આ અત્યારે પાંચમો મહિનો હાલે છે, આ સત્યાવીસ આજ તારીખ થઈ છે. હવે એનું કહેવાનું એવું થાય છે કે અમે ત્રીસ છ સુધી મુદત લીધેલી છે અને ત્યાં સુધી એને નવું પુલિયુની બનાવે છે મિત્રો, તો એનું કામગીરી ત્યાં આગળ ચાલુ છે. તો હવે તમે વિચાર કરો કે ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલમાં જો પાણી છોડે તો પછી હળવદની બહાર નીકળતા જ જે છે એ મોરબી રોડ ઉપર પુલિયું બને છે. તો હવે પુલિયાના હિસાબે જે છે એ પાણી આમાં છોડવામાં નહીં આવે, કારણ કે ત્યાં બંધ છે. હવે એ નહીં છોડવામાં આવે તો તમે આપણને બધાને ખબર છે કે ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલનું જે પાણી છે એ બ્રાહ્મણી બે ડેમમાં નાખવામાં આવે છે અને બ્રાહ્મણી બે ડેમમાં નાખ્યા પછી એ જે પાણી છે એ ઘણા બધા હળવદના વીસથી એકવીસ ગામો જે છે મિત્રો એને પાણી આપવામાં આવે છે. ત્યાર પછી જે છે એ માળિયાના અમુક એવા ગામો છે કે એને એ પાણી જે છે એ આપવામાં આવે છે. જોકે અત્યારે ધાંગધ્રા બ્રાન્ચની કેનાલ જે છે મિત્રો જ્યાંથી પસાર થાય છે તો હળવદ બહાર જ એનું પુલિયાનું કામ ચાલુ છે. તો એ પુલિયાનું કામ ચાલુ હોવાના કારણે કઈ રીતના શક્ય છે આમાં પાણી આપવું? બીજી વાત, માળિયા બ્રાન્ચની જે કેનાલ છે મિત્રો તો એ સાફ સફાઈને બધું એનું ચાલુ છે ને, એની પંદર તારીખ લગીની મુદત છે. તો પછી એમાંય કઈ રીતના માની લીધું કે પંદર તારીખ લગીની મુદત છે ત્યાં સુધી સાફ કરે, તો હજી પંદર દી એવા છે કે એમાં પાણી નહીં છૂટે. ધાંગધ્રા બ્રાન્ચની કેનાલની વાત કરીએ તો અહીંયા આગળ પુલિયાનું કામ ચાલુ છે. એ કહી રહ્યા છે કે ત્રીસ તારીખ સુધી અમારી મુદત છે, તો એ પુલિયાનું કામ ચાલુ છે ત્યાં સુધી આમાં પણ પાણી નહીં છોડે. હવે વાત રહી ખાલી મોરબી બ્રાન્ચની નર્મદા કેનાલની, તો હવે એમાં ક્યારે પાણી છૂટે છે એ જોવાની વાત છે. હમણાં ધારાસભ્ય સાથે વાત થઈ હતી પ્રકાશભાઈ, તો એમનું પણ એવું કહેવાનું થયું કે ભાઈ આ બાબતનું આવું કરવું પડશે અને સરકારમાં એમાં રજૂઆત કરવાની છે, પાણી ખેડૂતોને મળે એ દિશામાં પ્રયત્નો કરવાના છે. પરંતુ ખરેખર પરિસ્થિતિ આવી છે. તાલુકા ભાજપ પ્રમુખ છે તો એમને હમણાં થોડા દિવસ પહેલા રજૂઆત કરી હતી કે ભાઈ ખેડૂતોને પાણી આપવામાં આવે, તો ખરેખર એમને એ ખબર હોવી જોઈએ. કારણ કે ઘણા બધા મિત્રો ખેડૂતો એવા છે કે સત્તા પક્ષના જે છે સંગઠનના હોદ્દેદારો, એને એવું હોય કે એમની જ સરકાર છે એની રજૂઆત કરે તો એમનું સાંભળવાના છે. વિરોધ પક્ષવાળા કોઈ કરે તો મોટા ભાગે એવું હોય કે ભાઈ આમનું સાંભળે કે ન સાંભળે, પરંતુ સત્તા પક્ષના જ સંગઠનવાળા જો રજૂઆત કરે તો રાજ્ય સરકાર સાંભળશે ને એવું ખેડૂતોને પણ થયું હતું કે ભાઈ રજૂઆતોને થઈ છે તો હવે થોડાક દિવસમાં પાણી મળશે. પરંતુ મિત્રો ખરેખર એ સત્તા પક્ષના જે આગેવાન છે ને પ્રમુખ છે ને એને ખબર હોવી જોઈએ કે પરિસ્થિતિ હકીકત આવી છે તો આપણે ખેડૂતોને ગુમરાહ ન કરાય. ખેડૂતોને આપણે જે છે એને અમથા અમથા જે છે એ ઉલું ન બનાવાય. કારણ કે પરિસ્થિતિ મેં હમણાં તમને કીધું એ કે માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચની કેનાલની શું છે. રહી વાત હવે મોરબી બ્રાન્ચની, મોરબી બ્રાન્ચમાં પાણી છોડો ખરેખર, નહીતર જે ખેડૂત મિત્રોના ને એના એમને તો આપણા કરતાં વધારે ફોન જતા હોય, કારણ કે એ તો બધા પાસે મત માંગવા જતા હોય, એમને કીધું હોય. હમણાં લોકસભાની ચૂંટણી ગઈ ત્યારે વળી પાછી મોટી મોટી કરી છે કે ના ના આમ બેઠા જ છે તમને પાણી મળી જાય છે, પણ હવે તો કંઈ જરૂર છે નહીં, એટલે એમનામાં વધારે ફોન જતા હશે. તો પછી એમને એ ખરેખર ખબર હોવી જોઈએ કે પરિસ્થિતિ આવી છે એટલે ખેડૂત મિત્રોને આપણે ગુમરાહ ન કરાય અને એમને કહેવાય કે ખરેખર આ રીતના પરિસ્થિતિ છે એટલે તકલીફવાળું છે, એટલે પાણીનું બહુ નક્કી જેવું કંઈ છે નહીં, અને જો આપશે તો એ પાછી બધાય આપણને તો બધાને ખબર જ છે કે ભાઈ ફલાણા નેતાઓની ફલાણા આગેવાનની ને એની બહુ જ ભલામણ હતી ને એ ગાંધીનગર લગી બે ગયા હતા, એમને મોરબી રજૂઆત કરી હતી ને ઓલામને નિગમમાં રજૂઆત કરી હતી ને આવી બધી પણ જે છે એ વાતો કરશે. અને પછી છે એ મહા મહેનતે આ બધા એની મહેનત બાદ પાણી જે છે કેનાલોમાં છોડવામાં આવ્યું છે, પાછું એ થાય છે. પરંતુ અત્યારે હકીકત મિત્રો પરિસ્થિતિ એવી છે કે હમણાં થોડા દિવસ એટલે કે છેલ્લા પંદરક દિવસ પાણી જે છે ને એ મોરબી બ્રાન્ચની વાત આપણે નથી કરતા, હવે એમાં છોડે કે નહીં એ પછીનો પ્રશ્ન છે. બાકી ધાંગધ્રા બ્રાન્ચની માળિયા બ્રાન્ચની જે નર્મદા કેનાલ છે એમાં આપણને હાલ અત્યારે લાગતું નથી. એટલે જે કંઈ ખેડૂત મિત્રો છે ને એ ખાસ આની નોંધ લેજો કે હમણાં પાણી આ કેનાલોમાં છોડે એવી કોઈ પરિસ્થિતિ દેખાતી નથી. એટલે જો કોઈ તમને ઓલું બનાવતા હોય તો તમે ધ્યાન રાખજો. રહી વાત મોરબી બ્રાન્ચની કેનાલની, તો હવે મોરબી બ્રાન્ચની કેનાલમાં આ લોકો આ જે આગેવાનો જે છે એ પાણી છોડાવે જરૂરી છે, કારણ કે મિત્રો અત્યારે વાવણી જે છે એ મોટા ભાગના એ કરી નાખી છે. કેનાલ આધારિત જે કંઈ લોકો વાવણી કરતા હોય તો એ અત્યારે રાહમાં બેઠા છે કે ભાઈ કેનાલમાં પાણી છોડશે તો કપાસ કે પછી મગફળી કે બીજું જે કંઈ વાવવાનું થતું હોય એ વાવીએ, પરંતુ એમાંય અત્યારે ખેડૂતો મૂંઝવણમાં છે. એક પણ આગેવાન જે છે મિત્રો એવું કહી શકતા નથી કે તમે વાવી દો, અમે બેઠા છીએ, તમે ન વાવો હમણાં પાણી નહીં મળે, આવું કોઈ બોલતા છે નહીં. હા, જોવી છે, રજૂઆત નહીં કરશું ને આપણા બધા એના પ્રયત્નો છે કે પાણી મળે, પરંતુ ખરેખર પરિસ્થિતિ શું છે એ ખેડૂતોને સમજાવવી જોઈએ. તો પછી એ આ કેનાલની આશાએ બેહે નહીં કે ભાઈ વાંધો નથી, પરિસ્થિતિ આવી છે એટલે આ વખતે નહીં મેળાવે વાવવાનો, આવી બધું છે. એટલે ખાસ જે કંઈ ખેડૂત મિત્રો છે એ બધા નોંધ લેજો કે માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચની કેનાલમાં હમણાં પાણી છૂટે એવું કોઈ હાલ લાગતું નથી ને પછી તો શું થાય તો આ બધાને કદાચ પુલિયાનું કામ બંધ કરાવીને પાણી આપવું હોય તો આ બધા આપીએ કે ઓલું કામ સફાઈનું બંધ કરાવીને આપવું હોય તો આપીએ કે, પણ હકીકત પરિસ્થિતિ આવી છે. આભાર મિત્રો.